બોલો ધણી માતંગ દેવ કી. અજ અજ ॾींहुं ખરેખર પાલા કરે ખુશી जी ॻाल्हि आहे કે ધણી માતંગ જો અખાત્રી જે ॾींहुं ધણી માતંગ જે સ્વર્ગવાસ થયા અને ધણી માતંગ જે ॾींहुं हिते મળે શ્રદ્ધાંજલિ લા કરીને તમામે તમામ કચ્છ जा જાત્રાળુ મળે આયા શ્રદ્ધાંજલિ લા ॾिनी લા કરે અને જાત્રા પણ એની સફળ થઈ. પણ ખડિયા જાતર જેકો ખપે એ પાકિસ્તાન જે અંદર में जेको ખડિયા જાતર થई थी वो ખડિયા જાતર સૈણી થર મથે थिए थी. પણ પાણ શ્રદ્ધાંજલિ જે રૂપ में અॼु પાણ ધણી માતંગ जी हिते आयासीं અને પાણ મળે ખરેખર જેકો જાત્રાળુ જેટલા પણ અહીં આયા આહિयूं, પાણ જુનાગઢથી हिते જાતર કરેલા આયા આહિयूं. અहिड़ा અસાંજા વંદનીય અરે અસાંજા નવ અસાંજા ધંધુસર ધામ जा પ્રમુખ શ્રી અहिड़ा દામજીભાઈ ધડા સાહેબ અને સાથે અસાંજા મહામંત્રી શ્રી કાનજીભાઈ સોધમ સાહેબ અને ખજાનચી સાહેબ અहिड़ा કિરણભાઈ દુઆ સાહેબ અને Naran Devariya અને સાથે અસાંજા મંત્રી શ્રી કાનજીભાઈ રતડ અને સાથે અસાંજા વંદનીય સલાહકાર અहिड़ा લખુભાઈ દુઆ અને તમામે તમામ મામૈડે મિત્ર મંડળ એની કે કોટી કોટી વંદન હે જેકો સેવા ॾिनो. અને અॼु અને સાથે સાથે અસાંજી ધીરું જેકો તન તોડ સે મહેનત કયો મહિલા ગ્રુપ મહિલા જેકો ખરેખર મહિલા ગ્રુપ કે વંદન હે કોટી કોટી. અને માતૃશક્તિ મહિલા માતૃશક્તિ આજ પાંજે સાથે મળે મિલી કરે અને આજ પાંજા કારોબારી जा પ્રમુખ શ્રી પૂંજાભાઈ પૂરો પાંજા કારોબારી जा પ્રમુખ શ્રી પાંજા દામજીભાઈ ધડા સાહેબ અને નક્કી કયો કે બાકી આ છોકરા કે ખરેખર જાત્રા કરાણી હે તો આજ પાંકે જાત્રા લા કરે તે કોઠે આયા આहीं. અને ધણી માતંગ जी जेको ખરેખર જેકો જાત્રા थी थी એ માઘ મહિને जी સાઈ સાતમ જॾहिं પાણ માઘ વેચો था અને આધેલ કે પુઠિયા ત્રે ॾींहं के પુઠિયા માઘ મહિને जी સાઈ સાતમ અચે थी. એ માઘ મહિને जी સાઈ સાતમ हिन ॾाॾा जो બારમતી जो નિર્માણ થયો आहे એટલે માઘ મહિને जी સાઈ સાતમ પાણા કરે વॾे में वॾी જાત્રા आहे. અને અખાત્રી જો ॾींहुं जेको आहे એ ॾाॾा जो સ્વર્ગવાસ થયો आहे અને અખાત્રી જે ॾींहुं ॾाॾा સ્વર્ગવાસ થયા આહિनि त ખરેખર શ્રદ્ધાંજલિ જે સ્વરૂપ में બોકડી ઉમારે जी બોલો था હે દેવ મુજા જની જે મના में તે મલારા તેની કે હે તડકો રે દેવ પૂરો મારો હે જની જે તે મના में હે દેવ મુજા અગરતા ધૂપ
મુડિયા હું તો નતો હલાજે.
માતા ગયા રે દેવ ઓલ મારો હે અગર ધૂપ હે ધણી માતંગ.
જય ધણી માતંગ.